તું રોમબઈ બોલી એટલા મારા દ્વાર કોના નાથ બોલ્યા. તું રોમબઈ બોલી એટલા મારો કૈલાસ.
હા, મારું બીટું બે દાડાની સાર છે અને વરસાદ જીકો બોલાય બોલાય કરે છે. હવે શું કરવું? અને અંબાલાલ વળી આગાશી ઉપર આગાશી ઠોચ ઠોચ કરે છે. આમ હવે બધો ગારે ગારો થઈ ગયો. અને લીલી સાર તો લોટ છે, આખું ખેતર આખું ખેતર ભર્યું છે, પણ હુક્કો પૂરા એકે પૂરો નહીં. હવે શું કરવું? બે દાડાની સાર હવે કરે હું હવે? ને બેસો તો મેલી હવે સરવા. હવે જોયા જેવું થયું છે, હવે શું કરવું? હા, દુઃખનો પોટલો આવી ગયો ને ડોશી તો ગારો કાઢવા મેલે છે. અને શું કરવું? દુઃખનો પોટલો.
લા ગાભા કાકા, ઓહો, કેવું છે, કેવું ચાલે છે ઓમ?
હો હો હો, આ દેખાત નહીં કેવું ચાલા જુઓ.
એટલે આ લાગત છે અમાર કાચીએ ગાભા કાઢી નાખે.
અલ્યા આ ગાભા તો જો કે આ તો તોય બાચી રાખ્યું, જો કે આ બધું ફાટી ગયું બધું ચોફેરથી.
હા હા, એટલે જ આ બધું પાણી તમારે કાઢવા આવવું પડે.
અલ્યા આ બધું કરાવવા છે, શું કરું હું તો?
એટલે શું કરશે તો અમારે કાચી શું કરી ઘેર?
કાચી તો જા એ ઊંઝી એસીમ શું કરવાનું કહો?
ના હવે. ઓહો હો, એટલે ઉભા તો રહો, હવે ગાભા નીકળી જાય કેટલા જાહો આમ.
હવે તો લીલું તો લોટ છે, આ લીલું ઘાસ તો આખું ખેતર ભર્યું.
તો છે લીલું ઘાસ. એટલે અમાર તો બધું પતી ગયું. આ વરસાદ આવી આવીને તો અંબા આ અંબાલાલે આગાહી આવી આવીને તો બધી ચારની પથારી ફેરી ગઈ.
તો અમારે ત્યાં એ જ દશા છે, શું કરવું કહો?
હવે હું શું કહું છું,
હા બોલો, શું કહો છો કહો?
તમારે પૂડા કેટલા લેવાના છે?
પૂરા તો લેવા છે ત્રણ હિન પચીસ લેવા છે.
તો માર તો લીલી તો નહીં, પણ હવે પેલે હુકી પેલા રાજભા રહ્યા ને, ઈવના બોરે મેં જોઈ છે, ઈવન પડી છે.
હા અલ્યા દેતવા મેલવા લીલી તો સાર હડો તમે બતાવું કેટલી આખું ખેતર ભર્યું છે મારે, હડો બતાવું.
એટલે આ લીલી નહીં યાર, હુકી છે ઈવન જોડે.
પણ મારે હુકી જોવા છે, લીલી તો ઘણી રહી.
હા તે હું શું કહું છું, આપણે જે રાજભા જોડે ને એર્યા ના હોય તો અમે એમને વાત કરીએ તો એર્યા હાલશી.
અને દેતવા મેં લીલી લઈ જાય હોય ને તો અમારે લઈ જાય, આખું બધું ભરેલું પડ્યું આખું ખેતર. હડો બતાવું તમને, હડો ખાલી.
હાલો હળો હળો હળો.
પણ આ તો શું છે, હાલ મારે હપુજી હુકું હપુજું નહીં, શું કરું કહો? બતાવું ખાલી જુઓ.
એટલે ઓહો હો, મારું ઓળશું લીલું તો ઘણું પડ્યું છે, અમારે કાચી વાઢવા નહીં આવતા.
આ પણ શું વાઢવા આવે દેતવા જુઓ કે આ આ આ જુઓ કે પગ પહેરી દે, જુઓ કે મોય શું વાઢે નહીં.
એટલે હું શું કહું છું, એટલે હું શું કહું છું, આ અમારે કાચીના વાટતા હોય તો ડૂસીને મેલું વાઢવા બે દાડા.
હા ના ના, તારી કાચી ખતરનાક છે.
એટલે અબાદો કે લે અમે ચાર નહીં મારે,
એટલે લા એને તમે ઓળખતા નહીં, કંઠેરનું જાળું છે, ઓળખશે ને તાણે ખબર પડશે.
પણ એ તો હમણાં કાચીને મુક વાત કરી લ્યો, કીધું બે દાડા ડૂસીને વાઢવા દ્યો
અલ્યા બાપા કદી મોને એમ નહીં, શેદુર રેડે નહીં મોને, મને ખબર છે, મારી ડોશીની મને ખબર છે.
એવા છે.
અઢાર વર્ષ થઈ ગયા લગ્ન કરે, મને નહીં ખબર હોય? અનુપમ નહીં હોય
એટલે મારો વર્ષો ગારો તો બહુ છે હો અંદર.
તો પછી જોજો. આ ખાલી જુઓ, અને સાર તો ખાલી જુઓ, ખાલી આમ ખાલી તાકો કે આખા ગામમાં વટશે આપણે જુઓ.
મારી ઓળખી લીલી ટેગોલા જેવી છે આમ તો હો.
આ ટેગોરા ને ટેગોરા જુઓ તો ખરા ખાલી.
હા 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 હા, કાકા, હું શું કહું છું, અલા લીલી લીલી હળગવા જવા દો ને, પેલી રાજભા જોડે હુકી પડી છે, એનો કોક ઓળ કરીએ ના હોય તો, અને હડો આપણે જઈએ એકણ.
હા, શું કીધા વગર શું ખબર પડાય લ્યા? લે તો હડકે હેડ મારે કોઈ મેલ દે, કશો હતો નહીં, મેલ દે, કોઈ લઈ નહીં જાય મારા ખેતરમાં.
તો આ બા બધું મેલું નહીં, કોઈ લઈ નહીં જાય
લે તારા કાચી ખતરનાક છે, કોઈ ના હોય લે વાત કરે એ ના કોઈ અડી એક ના હોય.
એવું હે? આમ કંથેરના જાળા જેવા છે નહીં?
ઓવે હા,
અને હું શું કહું છું, મેં આમ વાત વાપરી છે ગામમાં થોડા થોડા સમાચાર છે કે અમારે કાશી તમને ઠુહાવી છે, સાચી વાત છે?
અલ્યા કોઈને કીધું કે નહીં ઠુહાવા તો પણ તને હું કહું છું કોઈને વાત ના કરતો.
એવું છે? અલ્યા ના હોય તો મારું ઓળશું, તમારે તો કાઠું છે.
ઓવે
હા,
ઘણું કાઠું લે જોજે, આ ભટક્યા શું કેવું કાઠું છે? આ ખેતરમાં કાઠું, ઘેરે કાઠું, જો જવું એ કાઠે કાઠું આવે.
અને અને અમની એ હીરા કોમ કરી છે ઘેર કે વાહન તમે કહો હો?
અલ્યા કોક દાડો વળી કરવું પડે, આ તો ભાઈ રીજે બળે તો કરવું પડે.
અલ્યા મારું ઓળશું, ના ના હો, આવું તો આવું ના હોય યાર,
સે કને કહું હવે, આ તો મારા દુઃખના પોટલા છે, કરું કને કહું.
ના હોય. તમારે તો જબરું છે તાર.
જબરજસ્ત અમાર તો.
એટલે મને કીધું છે મારા કાકા કે ફોટ લઈ જવાની છે કે
હવે લઈ તો જાવી જ પડશે, નકા આઈ બનશે પાવ. હર પાર ના પાવ તો હંગાત છે.
નિહાળે નહીં ગયા તો.
સાચી વાત છે ને?
સાચી વાત, સાચી વાત.
એટલે હું શું કહું છું, આમ તો જુઓ આપણે બે ભાઈબંધ જેવા, પણ આમ આપણા સંબંધ કેવો કે કાકો ને ભત્રીજો બે જણા, બરાબર?
હા
પણ આપણે બે એક બે જી કોકની વાત કરે ને તો સાલા પાસે.
ચાલે ચાલે,
હા, મારી વાત સાંભળો, પૂડા લેવા તો આપણે જશ રાજભાન તો આગળ હવે,
બોલો. હા બરોબર. આપણું થાહા નહીં પા પૂડો, એક કે પૂડો આલેવો નહીં પા, લાલચુ છે પણ અને સર રોડેલો ને સોડેલો છે પાછો.
અને અમે તો હા, એટલે સાચી વાત છે, સાચું હોટ ટકાની.
ના ટકા હડો, મજા આવીએ.
હા બરોબર છે.
હડો હડો.
ઓવે અલ્યા મારો બેટો આ શું કરી છે?
અરે અરે
અરે ઓય
એટલે છોકરો, એટલે શું કરો છો?
હા, લા દેખાતું નહીં હોય, શું કરે છો? ખરાબ બફોર ના હોય, દેખાતું નહીં.
અલ્યા નહીં ક્યાં તો અત્યારના છોકરાનું નામ ના લેવાય,
આઈ જવાય જો.
એટલે એટલે નરમ ગરમ હોય સાચી વાત છે, પણ અત્યારે કહીએ તો ગુનો કરે એવું છે છોકરાને તો.
ગરમ ને ગરમ હોય. પણ ના પૂછાય કાકા, ના પૂછાય.
પણ મારી વાત સાંભળો, હું કહેવા છું માગું છું, આ છોકરો આવી રીતના કંકોડો બંકોડો નાલ નાલ ફોજ ને બોજ વેણી
હા અલ્યા અરે લાવજો. અલ્યા અલ્યા છોકરા હોટી રાખો, આનાથી અંદર તમારો કાકો હશે તો ખાઈ જાય.
ખાઈ જા હે.
લા ના ખવડાવો
ઓવે
એ કશું ના થાય લ્યા.
તમે, જો જતા જો હોય.
ઓ
ઓ રાજભાના બોરે જવું છે, રસ્તો હાર્યો છે?
હા, તે રાજભાના અમે કોઈ ગોલા રાખેલા છો?
એટલે ગુલા રાખ્યા નહીં, પણ થોડું વ્યવસ્થિત બોલો લ્યા. અલા જોજે શું બોલ છોકરા.
અલ્યા કાકા તમે હેઠજો, નહીં પૂછ્યા જેવું છોકરા નહીં.
આઈ જાવ કન.
અલ્યા પણ પૂછામ કોઈ શું કર્યું હોય, કોઈ કીધું કાળા ગોળા કીધા.
અલ્યા પણ અત્યારના છોકરા અમે ગરમ ને ગરમ હોય, અને પાછો આમ આ ચેવો ગરમી પડે, બાફ આમ બફારો મારે છે.
એટલે બફારો મારા હડો હડો.
એટલે ડોહો પૂડા તો હાલશે, પણ કેવું છે ખબર છે? પેલી વાત કરી એરી
હું તમને વાત કહું હપડો.
મારું અડધી સાચી વાત છે.
હા સમજ્યા કે નહીં?
ઓવે ના, સો ટકાની વાત છે.
તો મેળ આવશે. અને મારી વાત હોભળો કે આ ખાલી જોવો તો ખરા, એના રહત તહ સહ તહ જોવો તો ખરા, બોર ને બોર ને જોવો કે આ બધું જોવો કે
હા, ઓહો, ઓમ નારી ઉડશી નજર નજર પોક એટલી ઘડા તો યુવાનું જ લાગે છે.
આ બધી જમીન એ નહીં પાછી.
ના હોય.
પણ મેન તકલીફ ખબર છે ને?
હા.
મારે ડોશી લાખો મો એક, એના જોતમો સોડીની રેખ, મારી ગેલી ના તોલે કોઈ ના આવે.
અલ્યા આ અલ્યા ચિયો ટપ, અલ્યા ચોથી ટપક્યો તાર તું લ્યા.
રાજભા, ઓ રાજભા, શું કરો છો?
આ નહીં દેખાતું હોય શું કરો છો કે આ ભાળજો.
હા હા, તાર છોકરા બીજા તમારા આટલી ઉંમરે મથું પડે, છોકરા બધા જો ગયા.
અલ્યા ભાઈ શું કહું, છોકરા તો મારા બેટા અત્યારે હવે પાછા છે નહીં જે અત્યારે તો કોઈનું વાપરે એમ જ નહીં.
હા હા હા,
મારે લ્યો હવે આ ભાળજો, આ ડોશી મારે ચેટલો વખો આવ્યો છે.
તાર મોડે આ બાજુ આ ક્ષેત્રમાં ડોબા લઈને આવ્યો તો એટલે કહું આ રાજભાન બોલે થોડું પાણી પીતો આવું.
તું આ ડોબો સારો આ આ આ તું જબર આવ્યો છે, પાણી પી અને આપણે હું એકલો પડું છું, થોડોક ચા બનાવવા અને પેલું તું પીવી થોડું અફણ અફણ અફણ.
હા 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 હા, એ તો આપણે બે હા થોડું હેડો છોટો છોટો કાઢા.
હા હેડજે તા, તું હેડજે, જબર આવ્યો છે.
એકલા અમે એકલા તમને હુજતું જ નહીં હોય ને, મને ખબર છે તમને એકલા ઓછું ફાવે આ બધું.
હવે મને એકલા ઉઠતું નથી તાને આ અને ગામમાં જબરાતું નહીં. જો ગામમાં છું તો કંડિયા ડોહા મારા બેટા જબર છે, પણ મારે આ હવે હું મિલી ચો જો કહેજો.
હા હા, બરોબર, આપણે ચાલશે, આપણે બે જણા. હું તો મને ફાવે, હું તમને આપણે ભેગા થઈને ગાડા ને.
બસ તાન હેડજે તાન, સારું હમે મારે હમું આવ્યું હેડજે.
હો હા હા હા,
હવે અમે તાન ભાતે આવે છોકરા મારા બેટા નહીં ખરા
અને તમારે તો ભગવાનના પતા ભગવાને આલ્યું છે ઘણું, લ્યો બરોબર, પણ મથવાવાળા નહીં કોઈ,
ઘણું એટલે પછી શું કરવાનું? પણ પણ આ ડોશી વાળું કરવું શું મારે તો?
બરોબર.
ડોશી મેં છે બધું મારે આ બધું ફોડે આવી નાખે મારે તો કેમ કોમ.
હા, જરા તમે કોક લાવો, આપણે બે હાડો.
હા મોહો લાવ.
હો લાવો લાવો લાવો. ના ના, સોટા બોટા આવે એવું છે, મોસો નહીં લાવવો, ટાટ્યું લાવો.
અલા હા તમે ટાંકી લાવ તા.
મારો બેટો આજ તો હવાર હવારમાં જબર મિલાયો છે. અસલ ગોળી છે અને બે જણા પીએ. આજ તો અરે ઘરનું નહીં પીવું પડે કે આજ તો રાજભાની આપણે તો જલસા છે, આજ તો જલસા પડવાના છે ભાઈ.
No, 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 no.
લા તાણી લાવ્યો તાણી.
લાવો લાવો હાડો. હા બધું પોતું બોતું લાવો હેડો.
હા આમ બધું લાવ, બોલે આ બધું હું તૈયાર રાખું છું ભાઈ.
બરો જોડો જોડો, હું આપણે ગાડું ના આ રોટી જો પડી હોય, લાવો હેડો.
પણ ઢોરા તો ચો જાય હોત નહીં, ઢોરા તો બેસો
જાહે તો તમારું જ છે કે શું ખાઈ જવાના છે?
આપણામાં કહો હતો ને, પણ કોકડા મજા ત્યાં ઠપકો આલે ભેના.
ના ના, નહીં જાય તો બીજું છોકરું છે, આવો રાખો, છોકરાને મેલીને આવ્યો છું.
હા તાને મજા આવી છે.
હો, છોકરું એ મેલ્યું છે.
હા હા હા
બેડો આમ તો ઢળચેલ છો પાછો, ગમે એવા નહીં, આમ જીગરબાજ છે, પણ આ તો એકલો છોકરો બોકરો ટોપટીએ કરતો ને એકલો બાપડો શું કરે હોય. એ રાજભાઈ, હા આવો કન ભરાજ નહીં હેડો.
આયો આયો આયો. અલ્યા આમાં વસ્તુ સારી મેળવી પડે, કેમ કે આ તો અત્યારે કેવું છે, પણ એ પાણી લાવવું પડશે મારું બધું.
હોય લાવ ભા, હું પાણી લેતા આવું. આ વાટકીમાં લાવ, તપેલીમાં લેતા આવું થોડું.
હા હા તપેલ જોતા હો.
હો, હું પાણી લેતા આવું ને તપેલી ધોઈને લાવું રે.
હા લેતા બરોબર છે. આજે હા મજા આવી જશે.
હા,
શું મજા, અમે એકલા હોય શું કરે, એકલો પડું શું કને. હા હોય ને તો સારું. આમ તો ડોશી મારી બધી મર્યા છે, મને ઘણો વખવાય છે હો ખરેખર. ભગવાન આવું ના કરતો હો કોઈને. હું ભલો માણસ અને ભલાને આવો વખો તું નતા લે. આ જો તારે આજ બે વાગ્યા તો છોકરા હજી ખાવા લઈને નહીં આવ્યો, અને આ આ આ આ પિતા હાટે દાડા વળસી આર્યા, શું કરવાનું? હા લા લાવજો ભાઈ, આ પાણી હશે ભાઈ, હાટે લાવો.
હે આયો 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 રાજભાઈ આયો.
હા લાવો
હા લાવ્યું લાવ્યું ના લાવ્યું
મજા હો.
કરે એટલે આ તા
આ તો આપણે બનાવો છે ઘેર જ. વેસાતું લાવે છે, મેળ નહીં પડે વધારે. થોડું લાવી અને ઘેર બનાવી લેવાનું, કેમ કે આ વેસાતું લાવે છે ને અત્યારે બહુ મોંઘું પડે છે.
આ ખાલી જોવો તો ખરા, પૂરા જોવો ખાલી, કેટલા બધા મોઢ્યા છે પૂરા જોવો.
જબરાસી હો.
અને જોવો કાકા, વાપરો મારી વાત, આટલા બધા પૂરા છે ને મારી માની શોખના પૂરા આખા બધા હળી જાય, પણ ગજ્જી કોઈને આખા ગામમાં કોઈને પૂરો આલ્યો જ માંથી
હા હા નહીં આલ્યો હો. આ ડોહો મારો બેટો રોડેલો છે, આ બધા પૂરા હું હંગાત લઈને જા. હા હોય ને હોય ને, બીજું કોઈ નહીં, આપણે કીધી એની વાત જ કરવાની છે.
કશું લઈને જવાનું નહીં, ઓમ નામ બધું પડ્યું છે, એના સિવાય મેળ નહીં.
ઓ ના એ ફાઇનલ જ છે.
હડો,
હો ના એ સાચી વાત છે.
એ જ ના સિવાય મેળ આવશે જ નહીં.
આવવું પડશે પાછી મારે.
ચા તો હું બનાવું, પણ હું એક પૂછું, મારું તમારે ગેલીમાં જતા તાનો ખૂબ વખો આવી ગયો ને?
તું યાર ને મારે એના એ મર્યા છે તો મને ઘણો વખો આવેલો ના આવે, હવે શું કરું હાલ મને.
પણ હું ગેલીમાં હતા ને હું આવતો ને તો કેવું રાખતા તમને ખબર છે?
એટલે એ તો મારે ડોશી તો ડોશી જ હતી, પણ હવે મને વોશમ વખવાય જેમ રૂંઘવાય છે એટલે બનાવજે.
કોઈથી ખાધા વગર ના જવા દી કદી. ના ના એવું કરશો ને, લા હું બનાવું. અને
અરે ભગવાન, તું આવું શું કર્યું ભાઈ?
No, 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 no.
ના હવે એવો હવે એવો અફસોસ ના કરાવરાય રાજભા, હવે અફસોસ ના કરાવરાય.
હા,
હેડો, એ તો જે ભગવાનને જે એ બેઠું એ ખરું, બીજું તો શું એમાં. હવે
એટલે ભાઈ શું કહું, પણ મારે ડોશી તો
હા રાજભા
એ આવો આવો આવો
શું કરો છો?
આવો
આવો આવો આવો આવો, બેહો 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 બેહો.
હા ઉમેરો.
આવો આવો.
એ આવરા એ આવરા આવરા,
એટલે ખરા ટાઈમે જબર ટપચા તમે ચોસી કાકો ભત્રીજો લ્યા.
આવો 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 આવો.
કાકો ભત્રીજો
અરે મેળ પડે એવું છે હોય તો.
એવું જોવો એવું પડી ગયું છે.
ઓવા ઓવા બંધ.
જાઓ, બેહો બેહો.
હા હા
જો લ્યા, તમે કાકો ભત્રીજો જોડ કરીને જબર નીકળ્યા છો.
આ તો થોડા કોમથી આયા હતા.
કોમથી આવે?
ઓવા
હા, હું એવો ક્ષેત્રમાં હતો. આ અશોકભાઈ આ ચારનું ગાળું તો એકલો પડતો હતો.
એવું હતું એમ?
હા, તે કીધું થોડું બનાવો ને પીવો.
ના ના આ તો ભગવાનની જ બીકલ્યા સીતાણી. હું કેવું
એ સાચી વાત છે તાર.
ટાઈમ શેર અમે આવી ગયા છે.
ટાઈમ સર.
આ તમે લ્યો સોટો યાર.
કોક દાડા ચોક પડી સોટો સોટો કરો,
હોય ને કે મને મજા નહીં પાસે હો.
મજા નહીં, પણ હવે વળી તમારે ભેડું વળી કરો થોડું.
હા, કેમ કે હોય ને કે આમાં તો ઘણા ભાઈ.
આ બે જણા મતલબ સિવાય ના આવે હો પાછા, ઓળખો છો?
ઓવે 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 ઓળશું આયેલા છે, મતલબ એ.
હવે
હેડો કશો વાંધો નહીં, આપણે વાતો આપણે એમ પછી હો.
હા, આલા સોમ શાંતિ છે ને?
હા
બસ આ ઉપરવાળા ભગવાન માતાજીની આપણા મહેરબાની છે.
મારા બે કાકા બધાના ઉપર વાળી દયા છે
હા
હા, સારું કહેવાય તમારે તો
ત્યારે આજ છે મારા ઉપર, પણ થોડોક અત્યારે થોડોક વખો આવ્યો છે.
શું વખો આવ્યો?
વખો એટલો જ આવ્યો છે કે જો લીલી સાર તો આખું ખેતર મારા ભર્યું છે, બરોબર, અને થોડા હુકા પુરાની જરૂર પડી હતી.
એ તો ભરી ગયું છે. ઓય
તે મારા ભત્રીજો કે રાજભા જોડે સી તેડો જઈ આવા કીધું.
એ તો અમારે અમારે એવું છે, અમે ડોબો લઈને હું હવે સારવા આવ્યો છું ને તો છોકરું સારા છે, મુકું લાવ રાજભાને પાણી પીતા હોય, રાજભા કઈ કહું બો ઘાટા થોડી અમે હોય હું આવીને બેઠો.
હા ના ના આ સારું જ કરી શકશું, ખોટું કર્યું છે.
જબર આયેલા પૂળા તો મારા બેટા તમારે તો ભાઈમું હશે તો હું તમને હલાવરાવું પૂળા તો.
એ
અને આપણા કાલેર મોડી રહ્યા વાટી પર એ કની છે તાણે
એ તો પૂળા મારા પણ નહીં હાલવાના. એ મારે તો આખો ઉનાળો આખો ચોમાસું શિયાળામાં ફેદવાની, હું ફેંદતો નહીં વધારે, કેમ કે શિયાળા શી મજા ના આવે. અત્યારે સાહેબ ફેદું તો બધું વેરાઈ જાય. એટલે તમારે હું ભાઈમાં હશે તો હું તમને બતાવે પૂળા ચોક.
થોડા ઘણા તો કરિયાલો કરિયાલો થોડી દયા કાઢો.
કાકા ઓમાં આવજો.
લ્યો.
મારું ઓળશ્યું આ ડોહો આ
તમે પેલો લે પણ અમે
ના તમે લ્યો કે નહીં, હું લેવું છું પછી.
મરશે ને તો પૂરા હંગાત લઈને જાય એવું લાગે છે. તમે જોયું કાલેરો ઉપર આખા વેલા સડ્યા છે તોય હજુ હાલો નોમ લે એમ નહીં.
ઘર ધણી પેલો ના લે.
ના આલા આર્યો, મને ખબર છે.
પણ આપણે કીધી પોઈન્ટ તો પોઈન્ટ.
હા, પોઈન્ટ પોઈન્ટ
હા, ઘર ધણી પેલો લે ના મેળ આવે. જો લ્યો, કાભાર કાભારામ કેવું સારો શાંતિ છે ને?
થોડું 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 જ રાખજો, બહુ નહીં.
પીઓ
બસ ભાઈ, દયા દયા ભગવાનની દયા.
લ્યો જેઠારામ, તમે લ્યો ભાઈ થોડુંક તમે લ્યો થોડું,
આહા
તમે લ્યો કે ને થોડું, તમે લ્યો તમે લ્યો તમે લ્યો.
હું પછી લઉં છું.
જબર બનાવ્યા છો.
લાવ હું હું આલું તમને લાવો.
હા
હા,
હવે આ તો રાજ રાજભા છે ને.
થોડો હા, આપણે તો યાર બહાર ગામમાં મારા કહું છે કેટલા સો સો કિલોમીટર આપણે આપણે જલસા બંધ જીતા.
ના, તમારો બહુ વખણાય હો. હા,
તો આ તો મારે ડૂસી ગેલી મર્યા છે, મારા વખો આયા ક્ષેત્રમાં કે મારે ઘેર તમે યાર આવો ખબર પડે વારું કે.
તમારી વાત થાય જ ના. એટલે જહા તહા તમારા આખો ઘર.
લો રોમ રોમ તા.
હા, રોમ રોમ.
રામ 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 પીઓ.
હું શું કહું છું રાજભા,
હા,
હા,
આવો તમે આવો ને એક મિનિટ આ બાજુ આવજો.
આપણે તમે ચા બનાવો એટલે કા.
હા
ના ના, તમે બીજી એક વાટકી મારો એક મિનિટ.
હા, હું વાટકી લઈ લ્યો હેડો તમે.
એટલે આ ચા શું કામ છે તમારે?
કોમ છે, આ બાજુ આવો.
એટલે જે હોય રાવણા વચ્ચે કોકન લ્યો.
આ મારા બેટા સોના મોના કોઈ કોઠું કૂટવા આવ્યા છે, મને એમ લાગે છે.
હું શું કહું છું, આ તો પેલો પેલો ભાળ ભૂંજો બેઠો છે એટલે કોઈ કીધું નહીં.
હા,
અને આ વાત છે ને પૂરા ઓલે નહીં આયા અમે. આ તો એક
તાણી સના કોઈ કોઈ ડખો થયો?
તમારો અભળો ડખો કોઈ થયો નહીં.
ડખો થયો કોઈ? હમ
તમારા ડોશી માટે આયા છો.
એક ડોશીની ભાળ આવી છે.
મારા ડોશી માટે લે
હોવે,
તમારા ડોશી માટે ભાડ છે.
એટલે તમારે હરખો મેળ પડે એવો છે એટલે અમે વાત લઈને આયા છે.
મારું બધું ઓછો લ્યા.
હા,
ડોશી ચેવી છે? આમ હારી છે કે?
ડોશી તો અમે આમ દૂધ જેવી છે, થોડી થોડી.
એટલે થોડી દૂધ ના હોય કોમ આવે. તમે યાર શું લ્યા
એટલે સાચું કઉ છું,
એટલે એટલે આ ડોશીને તો શું વાત કરું, એના ડોહા કેટલા જોવા આયા હે ડોશીને તો.
એવું છે? મને તો ગમાડી દે ને લ્યા, મારે મારે તો ગમાડી દે મારે.
અને આ ફૂલ જેવી ડોશી છે.
એટલે જ તાણું આયા ને પેલા પેલા
No, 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 no.
હું શું
બાળ ભૂંજો હમણાં વાત લઈ જોત ને તો એને જતી રોત હમણાં ડોશી એટલે.
એટલે હવે હું શું કહું, હવે વાત કરતા નહીં. તમને પૂળા પૂળા વાત કરો હડો. પૂળા તમારે સવારે ટ્રેક્ટર આખું ભરાવરાવું હું.
હા હા હા, એ તો એ તો વાંધો નહીં, એ તો અમે
તો કશો હતો નહીં, અમન તમારા પર પૂરેપૂરો વિશ્વાસ છે.
હડો.
ગળા સુધી તમે ભરી છો ટ્રેક્ટર આખું.
હા હડો, ચા પીઓ, બા ચા પી કરો.
હારો હારો, તમે હળો, અમે આવો.
આવ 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 આવ.
જોયું કાકા, સીધી ઓકડી થી જીને નીકળે ને તો ઓકી કરવી પડે.
હા
મેળ પડી ગયો ને.
હા, પડી ગયો પડી ગયો.
હા, હળો હળો.
હા, બેહો બેહો. શું કહું છું, પૂળાને તો ચિંતા ના કરતા, તો કોમ થઈ જાય પૂળાનું.
હા, એ તો વાંધો નહીં, તમે તમે આપણા ઘરના જેવા છો યાર.
હમ હા, થોડુંક હાલો કે મહેમાન હાલો કે આપણે તો.
હા હાલો હાલો, મેમને હાલો કાઢું છું કે.
હમ હમ
લ્યો લ્યો.
અને તમે ચા બનાવ્યો?
ના ચા બનાવો કરી જઈને બધાને.
એ તો પૂળા લેવા છે હોય એને.
પૂળા લેવા.
એટલે હું કહ્યું અત્યારે હવે મેળ નહીં આવે, આલા હેલી થાય.
હા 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 બરોબર બરોબર.
પછી બે દાડા ચેડ આવજો પૂળા. હું
પણ આમ ઓળખો જ છો ને કેવા છે,
કાકો પતિ તો હું હારી ગોળ ઓળખું ને ભાઈ.
માં ઠકસી પાછા.
હા ઠગી છે તો હું એને આખું ઘર જઈને ઉપાડી લાવ્યો. આમ તો શું
હા જેતરા દાદા, બીજું મારું કોઈ કેવું નહીં હો.
એમ તો હું શેતરા તો ચલા.
તમારે જે આલુ થોડા આલજો, પછી વાતમ ના આવતા હો ગતુંય
હમ ના આવું આ આ ના આવી, બીજા આવે, આપણે ના આવે.
હો. તમે હેડો ચા બનાવું બરાબર, તમે બધા પીવો ને હું ચા બનાવીને લાવું.
ચા બનાવો. સારું, હું કહું છું રોટલા બનાવરાવું હતા
હા ના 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 ના, રોટલા તો બનાયા છે
ના ના, રોટલા બોટલા નહીં ખાવા.
યાર.
ડોશીએ.
એટલે ઘણા દાડે આયા છો તે રોટલા બધા ખાતા હું
હા
એટલે આ પૂડા ભરવા છે, દાળ રોટલા ખા હો.
હું પણ હવે આટલા આયા છો ને હવે છોકરા.
હા, ના ના, એ તમે આપણે માર વાત સાંભળો, અમે ઘેર ખા કોઈ ખા, અમાર તો બધું ઘર જેવું જ છે.
હા
પણ હું શું કહું છું,
હા
હા,
આ મારો બે મારો ઓળશો પેલો ભાળ ભૂંજો વાત ના લઈ જાય રાજભા જોડે.
એ તો ભાળ પૂંજો ખોજી ગયો છે,
ઓવે પાછો નકા રાજભાન તો ડોશી ખોઈ આપણે લાવતા લાવશું ને પછી પેલો હમણાં વાત લઈને આવશે કે મારે ડોશી લેવી છે, મારે ડોશી લેવી, એવું કરશે.
ખબર છે ને તો ખબર પડવા દેવાની જ નહીં. પૂજી શું પડવા દેવાની?
ઓવે પાછો, ઓવે ઓવે,
હોવે.
આવી ગયું ચા, ચા પીવો બધા.
હા ચા.
હા પતી ગયું ને આપડે આ તો.
હા
લાવ ભાઈ, હું લાવ્યો બીજી વાટક્યું, ચા પી લે બધા.
લા હા હાલો પેલા આ હોય ને હાલો, પછી આપણે આપણે ઘરના છે
હા હાલો હાલો એને હાલો હાલો એને હાલો. હોય લ્યો. હા એકલા દૂધની રેડાઈ જેવી છે રાજભાના તો ભેંસો ને ભેંસો બધો ઠઠારો કેવો
ભાઈ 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 ભાઈ,
બસ બસ બસ.
બધું.
હતો ખબર છે?
અલા કીધું રોટલા ખો, પણ રોટલા ના પાડે છે બસ. હા, રોટલા ખાઈ કે રોટલા નહીં ખા, નકર આપણે તો બધું રાખા છે.
ચા છે બીજી વધારે પીવો તો
લ્યો રાજભા, તાન અમે
હા
પીજો.
નીકળ્યા તાન અમારે શું હજુ દુબઈ અમને ઊભા છીએ ને હજુ પેલા લઈને આવતા હશે ઘેર એટલે.
પણ આપણે રોટલા નહીં ખાવા રહેવું
ના ના, હવે અમે હેડીએ, મોડું થાય અમારે.
ના રોટલા તો કાલ આવશે હો.
પણ તમે લ્યા હવે
વરસાદ આવ્યો, વાતાવરણ તમે નીકળી હવે.
ના એ તો આવશે, હાલો ફેર આવશે.
તો કાલે વાત હો.
એ
એ આવજો હો,
એ
હા હા, એ
એ
આવજો આવજો.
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 હા હા હા
લ્યો તાણે આ વાહણ બાહણ ધોવા છે કે મેલ દઉં?
ના એ તો હું ધોઈ નાખું તો. હા
તા હું જઉં, પેલો છોકરો એકલો છે.
હવે છોકરા ચાલે લઈ જાઓ.
ના ના કોઈ પાર હું પાણી પીવા મેલું છે, આવશે આ બાજુ.
એ હાર તો ચા પડે હો.
હા હા આવજો હો.
હા એ હારો ચા હો.
કાલ બાલ આવ્યો આ બાજુ તો વહેલો ઓટો માર્યો હો.
હા આબાનું વાત છું.
હો અને બીજું શું કહું છું, જુઓ પેલાનું વાતમ ગતું ના આવતા હો.
હા હા ના હું આમ તો ચો મોડો હું હું હો ગઈની ગાડીમાં પાણી પીવા વાળો છું.
હા એને વાતમ તમારે ગતું આવવાને ને કઈ મારા બેટા મહાન ઠગથી કાકો ભત્રીજો.
ઓવે સારું.
એ આવજો હેડો, હું જઉં તાર હો, યાદ રાખજો આટલું.
હા હા આ શું મને બનાવતા હશે?
હા.
હું હો ગઈની ગાડીને પાણી પીવા વાળો છું, હું એવો ગોડો નહીં. લ્યો ઠગાય એટલે હું ના ઠગાવું. મારા કાકો બધી વાતો જબર લાવ્યો, ડોશી તો લાગ રહેવું ને છોકરા નહીં પહેરી કોઈ નહીં કે હવે ક્ષેત્રમાં પડાય. હા શું એમાં છોકરા આપણે જો છોકરા પડી છોકરા ગયા ગમમાં રહે, હું ક્ષેત્રમાં રહે, ડોશી લાંબી છે.